યુટ્યુબ ચેનલ ડિલીટ કેવી રીતે કરવી? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું આપણે યુટ્યુબની ચેનલને હંમેશા માટે ડિલીટ કઈ રીતે કરવી. તો તમારે પણ એક્સ્ટ્રા ચેનલ હોય ને તમારે એક જ ચેનલને હંમેશા માટે ડિલીટ કરવી હોય તો એ કઈ રીતે કરી શકાય છે, એનો પૂરો પ્રોસેસ આજના વિડીયોમાં જાણીશું. તો ખાસ વિડીયોમાં બની રહેજો. તો ચાલો, વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. બટ વીડિયો શરૂ કરતાં પહેલાં જો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરો અને ઘંટીનો આઇકનને પ્રેસ કરી ઓલ ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે જવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં અને સર્ચ કરવાની છે studio dot YouTube dot com અને તમારી જે ચેનલ હોય, જે ડિલીટ ડિલીટ કરવાની હોય, એ લોગિન કરી લેવાની છે. લોગિન કરી દેવા બાદ તમારી સામે કંઈક આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. હવે અહીંયા તમને જોઈ શકો છો, તમારા વિડીયોઝ વગેરે, એનાલિટિક્સ વગેરે દેખાડશે. બટ આ મારી નવી ચેનલ છે તો એ મારે ડિલીટ કરવી છે. તો શું કરવાનું? જસ્ટ જવાનું છે, સેટિંગનો આઇકન છે નીચેની સાઈડ, ઝૂમ કરશો ને એટલે અહીં તમને એક સેટિંગનો આઇકન દેખાશે, જોઈ શકો છો. એની ઉપર ક્લિક કરવાનું છે. ફરીથી ઝૂમ આઉટ કરવાનું છે. હવે તમને અહીં એક ઓપ્શન મળશે યુએસ ડોલરનું. તો એની બાજુમાં એ જોઈ શકો છો, ઘણા બધા ઓપ્શન ખુલેલા છે. તો આમાં બીજા નંબરનો ઓપ્શન છે ચેનલનું, એની ઉપર ક્લિક કરવાનું છે. ચેનલના ઓપ્શનમાં ક્લિક કરશો ને એટલે ફરીથી બે ઓપ્શન ખુલશે, કન્ટ્રી ઓફ રેસિડેન્સ અને કીવર્ડ્સ. તો આને ક્યાંય ચર્ચા કરવાની નહીં, બટ તમારે અહીં બીજો એક ઓપ્શન છે એડવાન્સ ફીચરનું, એની ઉપર ક્લિક કરવાનું છે એડવાન્સ સેટિંગમાં. એટલે અહીંયા ફરીથી ઘણા ઓપ્શન ખુલી જશે. હવે તમારે શું કરવાનું? નીચે સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરી એટલે તમને અહીંયા એક ઓપ્શન મળશે રિમૂવ યુટ્યુબ કન્ટેન્ટ, જોઈ શકો છો. એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એવું એની ઉપર ક્લિક કરશો ને એટલે કંઈક આ રીતે આવી જશે. હવે તમારું પાસવર્ડ માગશે, તમારા પાસવર્ડ જે કંઈ હોય એ દઈ દેવાનો છે. તમારું લોક ફોનનો જે પાસવર્ડ હોય એ દઈ દેવાનો છે, એટલે તમારું વેરિફિકેશન થઈ જશે. અને વેરિફિકેશન કમ્પ્લીટ થાય એટલે આવી રીતે આવી જશે. હવે બે ઓપ્શન છે, જોઈ શકો છો, I want to hide my channel અને I want to delete my channel permanently. તો આપણે જો ચેનલને હાઇડ કરવું હોય તો આની ઉપર ક્લિક કરવાનું છે. જો પરમનન્ટલી ડિલીટ જ કરવું હોય તો આપણે આ પરમનન્ટવાળામાં ક્લિક કરવાનું છે, એટલે આવી રીતે આવી જશે. હવે અહીંયા જોઈ શકો છો, બે ટિક માર્ક છે. The following will be permanently deleted: your videos, your playlist, comments that you made, replies, બધું થઈ ડિલીટ થઈ જશે, જોઈ શકો છો. આને ટિક કરી દેવાનું છે. એની પેડ સબસ્ક્રિપ્શન, એટલે કે તમે જો કોઈ સબસ્ક્રિપ્શન વગેરે લીધું હોય તો એ પણ કેન્સલ થઈ જશે. અહીંથી ટિક કરી દેવાનું છે. એટલે નીચે એક ઓપ્શન છે ડિલીટ my content, એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે આ જે ઈમેલ આઈડી છે, તમે જે ચેનલથી ઈમેલ આઈડી બનાવી હોય એ ઈમેલ આઈડી તમારે અહીંથી એન્ટર કરી દેવાની છે. તો ઈમેલ આઈડી હું એન્ટર કરી દઉં છું. તો ઈમેલ આઈડી એન્ટર કર્યા બાદ ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. ડિલીટ my content, એની ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું ચેનલ છે એ પરમનન્ટલી ડિલીટ થઈ જશે. તો હવે ટૂંક જ સમયની અંદર અંદર ચેનલ રિમૂવ થઈ જશે. તો હું તમને યુટ્યુબમાં જઈને બતાવી દઉં. યુટ્યુબમાં એક પર ક્લિક કરીએ તો આ તો જોઈ શકો છો, આપણી મેઇન ચેનલ છે. હું પહેલાં સ્વિચ કરીને બતાવી દઉં. તો મિત્રો, આ આપણું એ ચેનલ છે જે આપણે ડિલીટ કર્યું છે. એટલે જોઈ શકો છો, હજી એ ચેનલ એકદમ છે હજી, બટ થોડીક જ વારની અંદર આ ચેનલ છે એ ડિલીટ થઈ જશે. હું બે ત્રણ વાર રિફ્રેશ કરી લઉં, જોઈ શકો છો.
તો જોઈ શકો છો, હજી તો ચેનલ છે, હજી રિમૂવ નથી થઈ, થોડી વાર લાગે છે મિત્રો, કારણ કે આપણે જેટલા વીડિયો અપલોડ કર્યા હોય, જે કંઈ કર્યું હોય, બધું રિમૂવ થાય છે એટલે વાર લાગે છે. બટ થોડીક જ વારની અંદર આ ચેનલ છે ડિલીટ થઈ જશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મોબાઈલ ફોનને લગતા વિડીયો આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.